Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં કમર દર્દ અને ગભરામણની ફરિયાદ સાથે એક મહિલાને દાખલ કરવામાં આવી હતી, પરંતુ કહેવત છે ને કે સરકારી હોસ્પિટલ ધક્કા ખાધા બાદ જ સારવાર મળે છે અને દર્દીઓ પર પૂરતું ધ્યાન નહીં આપતા હોવાની વાત સાબિત થઈ રહી છે. SURAT શહેરમાં રહેતા મકવાણા પરિવાર સાથે સ્મીમેર હોસ્પિટલમાં બની છે. મકવાણા પરિવારની મહિલા કમરના દુખાવા અને ગભરામણ થતી હોવાની ફરિયાદ સાથે દાખલ કરાઈ હતી, પરંતુ ગઈકાલે સારવાર દરમિયાન મહિલાની તબિયત બગડતા પરિવારના લોકોએ હોસ્પિટલમાં નર્સને તબિયત વધુ ખરાબ થઈ હોવાનું કહેતા નર્સે કહ્યું, મારું લખાણ થઈ જાય પછી આવીશું. તે સમય દરમિયાન મહિલાનું મોત થતા પરિવારે તબીબોની બેદરકારીના આક્ષેપ કર્યા હતા. આટલું જ નહીં, મૃતકનું આધાર કાર્ડ પણ ખોઈ નાખતા મહિલાની ડેડ બોડી સમય પરિવારને ધક્કે ચડાવાયા હતા.
જે આપનું નામ?
મારું નામ સ્વસ્તિક સંતોષભાઈ મકવાણા.
પહેલી તારીખે રાત
શું થયું હતું સમગ્ર ઘટનાનું? શું છે?
મારી વાઈફને આપણે કમરમાં દુખતું હતું રાતના, તો મેં એને એક તારીખે લઈને આવ્યો તો અહીંયા હોસ્પિટલમાં દાખલ કરાવી.
ગભરામણ થતી.
એના પછી રિપોર્ટને બધું કરાવ્યો. રિપોર્ટમાં એને તકલીફ આવી તો રિપોર્ટ કરાવ્યો ને એના પછી આજે એને માથામાં દુખતું હતું ત્યારે સિસ્ટરને બોલાવવા ગયા તો સિસ્ટર કોઈ આવી નહીં.
સિસ્ટર કોઈ આવી નહીં ને
શું જવાબ આપ્યો?
મારી મમ્મી બોલાવવા ગઈ ને
તમે
મારી મમ્મી એને બોલાવવા ગઈ ને તો એ લોકો એમ કે અમને પહેલાં લખી લેવા દો. અને મારી વાઈફ એમ સિરિયસ થઈ ગયેલી હતી, માથું દુખતું હતું ને એટલે બધી સિસ્ટર બધી નવી આવેલી હતી, એ લોકોએ કોઈ એ જ નહીં આપ્યો, અંદર કોઈ હતું જ નહીં.
આંખ બાગ બધું ઉપર ચડાવી ગઈ.
બોલાવ્યા તો એમ કે અમે લખીને આવીએ છીએ એમ બધું કે.
પછી મેં ગુસ્સે થઈ ગઈ.
જે આપનું નામ?
મારું નામ નવિતા કલ્પેશ પરમાર છે. મારા બેનના છોકરાની વહુને પેટમાં અને ગભરામણ થતી હતી તો અમે અહીંયા હોસ્પિટલમાં લઈને આવ્યા એક તારીખે રાત્રે બે વાગે. તો એમને એડમિટ કરી, ટ્રીટમેન્ટ ચાલુ કરી, બધા રિપોર્ટ કરાવ્યા, રિપોર્ટ આવ્યા એ પછી ટ્રીટમેન્ટ કરી. આજે બપોરના બેનની તબિયત વધારે સિરિયસ થઈ ગઈ, ગભરામણ થતી હતી અને અમે પેશન્ટના રિલેટિવ થઈને અમે એને બોલાવવા ગયા સિસ્ટરને. સિસ્ટરે એમ કીધું પહેલાં અમે એને લખી લેવા દો પછી અમે આવશું, બરાબર. એમની બેદરકારીના લીધે મારી બેનના છોકરાની વહુ આજે જતી રહી. હવે અમારે કોની પાસે જવાનું? એ લોકો કોઈ સીધી વાત અમારી સાથે કરતા નથી. આધાર કાર્ડ માંગ્યો તો આધાર કાર્ડ અમે આપ્યો ઓરિજિનલ, એ પણ એ લોકોએ ખોઈ નાખ્યો.
ના, શું જવાબ આપ્યો છે?
હમણાં એ લોકો એમ કહે છે તમે ટેન્શન નહીં લો, અમે આધાર કાર્ડ શોધીને તમને આપશું. હવે બોડી બી એમ જ પડી છે. બે વાગ્યાની ઘટના છે આ, નવ વાગ્યા હજુ સુધી કંઈ એ લોકોએ અમને જવાબ આપ્યો નથી.
ઓકે, જે આપનું નામ?
નૈનાબેન મકવાણા.
શું થયું હતું સમગ્ર મામલો?
આજે મારી બહુ બહુ સિરિયસ થઈ ગઈ તો મેં સિસ્ટરને બોલાવવા ગઈ કે આ આંખ બાંખ બધું ઉપર ચડાવી ગઈ છે, દાંત પીસી ગઈ છે, તો તમે આવો. તો પહેલાં અમને અમારું લખી લેવા દો, પછી અમે આવશું એમ કે.
બીજો.
પછી એ લોકો થોડીક વાર રહીને પછી એ લોકો આવ્યા.
શું બીમારી શું હતી?
પછી એને સિકલ સ્કેમની બીમારી કીધું કે બીમારી છે એમ, ને પછી પ્રોસેસ કરવા લાગ્યા એ લોકો.
કેટલા તારીખે એડમિટ કરવામાં આવી હતી?
પહેલી તારીખે રાત્રે એક વાગે આવેલા.